પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે દાવેદારોનો રાફડો ફાટ્યો હોય તેમ ચેમ્બર પ્રમુખ અને બે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખો સહિત ત્રેવીસ દાવેદારોએ દાવેદારી કરતા ભારે ચર્ચા જાગી છે પોરબંદર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ અંતર્ગત પક્ષના નવા જિલ્લા પ્રમુખની સંરચના કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી જેના માટે ઈચ્છુક કાર્યકર્તાએ પ્રમુખ પદની દાવેદારી માટે ભાજપ કાર્યાલય અટલ ભવન ખાતે રવિવારે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી કાર્યાલય ખાતે દાવેદારોના ફોર્મ સ્વીકારવાનું શરૂ કરાયું હતું નિયત નમૂનામાં ફોર્મ ભરવા ઉપરાંત કેટલાક જરૂરી આધાર પુરાવાઓ પણ સાથે જોડવાના હતા નિશ્ચિત સમય મર્યાદામાં જિલ્લાના તમામ વિસ્તારમાંથી ત્રેવીસ દાવેદારોએ પોતાના ફોર્મ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યા હતા જેમાં બખલાના સરપંચ અરસીભાઈ ખૂંટી વર્તમાન જિલ્લા પ્રમુખ રમેશભાઈ ઓડેદરા પટેલ પૂર્વ પ્રમુખ કિરીટ મોઢવાડિયા અને વિક્રમભાઈ ઓડેદરા ઉપરાંત ભરતભાઈ ઓડેદરા રામભાઈ જાડેજા ચંદ્રેશ સામાણી મહામંત્રી અશોક મોઢા રતનપર ગામના પૂર્વ સરપંચ ભીમભાઈ ઓડેદરા જિલ્લા ભાજપ યુવા મોરચાના પૂર્વ પ્રમુખ અજયભાઈ બાપોદરા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મોરી માછીમાર અગ્રણી વિશાલ મઢવી દીપકભાઈ ચુંગી ભીમભાઈ મકવાણા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ જિજ્ઞેશભાઈ કાર્યા નિર્મલજી ઓડેદરા ખેડ સામાજિક વિકાસ સમિતિના પ્રમુખ લીલાભાઈ પરમાર બાલુભાઈ ઓડેદરા ગાંગાભાઈ ઓડેદરા દુષ્યંતભાઈ મહેતા આવડાભાઈ ઓડેદરા અને ભુરાભાઈ કેશવાલા ધર્મેન્દ્રસિંહ જેઠવા સહિત ત્રેવીસ કાર્યકર્તાઓએ જિલ્લા પ્રમુખ પદ માટે પોતાની દાવેદારી રજૂ કરી હતી

પ્રદેશ તેની થી એકથી ની પેનલ બનાવી રાષ્ટ્રીય નેતૃત્વની સમિતિને મોગલ છે અને ત્યારબાદ દિલ્હીથી જિલ્લા પ્રમુખોના નામ ડિક્લેર થશે એવું જાણવા મળે છે સામાન્ય રીતે વિધાનસભા પાલિકા પંચાયત જેવી ચૂંટણીમાં ઉમેદવારોનો રાફડો ફાટી નીકળે તેવું બનતું હોય છે પરંતુ જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ઉમેદવારોનો રાફડો ફાટતા ભારે ચર્ચા જાગી છે નિપુલ પોપટ પોરબંદર ચેન્સ મારું નામ ભરતભાઈ મેર પોરબંદર જિલ્લા ચૂંટણી મુખ્ય અધિકારી તરીકે ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વની મારી જવાબદારી છે આજે તારીખ પાંચ સવારે દસ દસ વાગ્યાથી જિલ્લા કાર્યાલય ખાતે જે કાર્યકર્તા જિલ્લા પ્રમુખ બનવા માટે ઈચ્છુક હોય અને એમણે ફોર્મ ભરવાના હોય એ ફોર્મની પ્રક્રિયા માટે દસ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી અમે મુખ્ય આગેવાનો મારા બંને ચૂંટણી સહ અધિકારી ચૂંટણી સહાયક અમે બેઠેલા હતા આજે બાવીસેક કાર્યકર્તાઓએ પોતાની ઈચ્છા દર્શાવી અને ફોર્મ રજૂ કરેલ છે બાવીસ જેટલા ભાજપના મહત્વના કાર્યકર્તાઓએ આ પ્રમુખની પ્રક્રિયા માટે ફોર્મ ભરેલા છે આવતીકાલે છ તારીખે પ્રદેશની સંકલન મળશે એમાં નામની યાદી ત્યાં રજૂ કરવામાં આવશે પ્રદેશ દ્વારા ત્રણ ઉમેદવારોની પેનલ બનાવીને દિલ્હી મોકલવામાં આવશે સાત તારીખે અને સાત તારીખથી દસ તારીખ સુધીમાં દિલ્હીથી ગુજરાતના લગભગ લગભગ જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખ તરીકેની જાહેરાત દિલ્લા પાર્લા દિલ્હી પાર્લામેન્ટ તરફથી કરવામાં આવશે